રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવીના હપ્તાખોર રાજના દ્રશ્ય ભર બજારમાં મોતના દોડતા ઘોડાના. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ ગામ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવી કાનૂનનો બેતાબ બાદશાહ સમજે છે તો ટ્રાફિક નિયમનો ભંગ રખિયાલ પોલીસ ચોકીની આગળથી ઓવરલોડ ભરેલ ઇકોના દ્રશ્ય જોઈને કહી શકાય કે રખિયાલ પોલીસ સ્ટેશનની હદમાં કોઈ ગાડી ભટકાય કે ઊંધી પડે તો રખિયાલ પોલીસને કોઈ ફરક નહીં પડે. ફક્ત ને ફક્ત હપ્તા આવે એટલે અપના કામ બનતા, ભાડ મેં જાય જનતા. રખિયાલ બજારમાં ભીડ તો હટાવી નથી શકતા ને ભાદરુંડા ચોકડી જોડે એક પોલીસ કર્મી બિન યુનિફોર્મ પર્સનલ ગાડી નંબર જીજે અઢાર બી એ ચોપન નેવ્યાસી લઈ એક જીઆરડીના જવાન સાથે ગાડીમાં બેઠેલો નજારો જોવા મળી રહ્યો. શું આ પોલીસ કર્મી ઓન ડ્યુટી હશે ખરો કે પછી નરોડાથી મોડાસા એકસો પચાસ ઇક્કો ફરી રહી છે તેનો હપ્તો લેવા રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવીએ બેસાડ્યા હશે તે તો રખિયાલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમ એમ ગઢવી જ જાણે, કારણ કે ઇકો ગાડીમાં જેટલા પેસેન્જર ગાડીની અંદર નથી તેટલા ગાડીની ઉપર બેસી તે પણ રખિયાલ પોલીસ ચોકીની આગળથી પીએસઆઈ એમ એમ ગઢવીની રહેમ નજર હેઠળ ગાડી ડ્રાઈવરો બિંદાસથી નીકાળી રહ્યા છે. આ જોખમનો જવાબદાર કોણ એ જનતા જાણવા માંગી રહી છે.
તો ટ્રાફિક તો બજારમાં છે, ટ્રાફિક તો બજારમાં થાય, તમે તો અહીં અહીંયા ડ્યુટી કરો છો.
એ વીડિયો ચમ ઉતારે?
બસ એમ જ સમાચાર બનાવો. ટ્રાફિકમાં બધા સાચવવાનું હોય તો બજારમાં સાચવવાનું હોય, અહીં થોડું સાચવવાનું હોય.
રિપોર્ટર દિનેશ ચંદ્રસા, Bauddhik Bharat, દહેગામ.